અમરેલી જિલ્લામાં સિંહ અને દીપડા માનવ ભક્ષી બન્યા છે. અમરેલી જિલ્લામાં છેલ્લા પાંચ દિવસમાં સિંહ અને દીપડાના હુમલાની ત્રણ ઘટના સામે આવી. અઠ્ઠાવીસ નવેમ્બરે ધારીના ત્રંબકપુર ગામે એક વર્ષની બાળકીને દીપડો ઉઠાવી ગયો અને બાળકીને ફાડી ખાનાર દીપડાને પકડવા માટે વન વિભાગે દસ પાંજરા મૂક્યા, તો દીપડો હજુ પણ પાંજરે નથી પુરાયો. અમરેલી જિલ્લામાં સિંહ અને દીપડાના હુમલાથી ગ્રામજનો અને લોકોમાં ભયનો માહોલ છે. માનવભક્ષી દીપડો વહેલી તકે પાંજરે પુરાય તેવી પણ માંગ વધી રહી છે. તો આ તરફ અમરેલી જિલ્લામાં સિંહ અને દીપડા જે માનવભક્ષી બની ચૂક્યા છે અને તેને જ લઈ જ્યાં છેલ્લા પાંચ દિવસમાં સિંહ અને દીપડાના હુમલાની ઘટના, વન્ય પ્રાણીઓની આ માનવો પર હુમલાની ઘટના વધી છે. ત્રણ જેટલી ઘટના સામે આવી છે. તો આપણી સાથે સંવાદદાતા દશરથ અને મલ્હાર બંને આપણી સાથે સીધા જોડાયા છે. સૌથી પહેલા તો દશરથ, આપની પાસે આવીશ અને પૂછવા માંગીશ કે જે રીતે એક બાદ એક જે ત્રણ જેટલી બનાવ છેલ્લા પાંચ દિવસમાં સામે આવી અને અનેક લોકોમાં અત્યારે ભયનો માહોલ છે, શું અત્યારે જે કાર્યવાહી છે વન વિભાગ દ્વારા કરવામાં આવી રહી છે અને સ્થાનિકો શું કહી રહ્યા છે?
અમરેલી જિલ્લામાં છે તે છેલ્લા ચાર પાંચ દિવસમાં છે તે સિંહ દીપડાનો આતંક વધ્યો છે ને અમરેલી જિલ્લામાં ત્રણ ઘટનાઓ બની છે. પ્રથમ બગસરાનું હામાપુર ગામ છે ને ત્યાં ચાર વર્ષના બાળકને સિંહ ઉપાડી ગયો હતો ને તેમનું મોત થયું હતું. પછી ત્યારબાદ ખાંભાના ગીદરડી ગામે પણ એક સિંહણ દ્વારા એક ખેડૂત પર હુમલો કર્યો હતો ને તેમને ગંભીર ઇજાઓ પહોંચી હતી. ત્યારે ગઈકાલે જે ધારીનું ત્રંબકપુર ગામ છે ને ત્યાં એક વર્ષની બાળકી તેમની માતા સાથે બેઠી હતી ને માતા રોટલી બનાવતી હતી ને માતાની સામે જ દીપડો ઉઠાવી ગયો હતો ને બાળકીનું મોત થયું હતું. ત્યારે ક્યાંક ને ક્યાંક અમરેલી જિલ્લામાં આવી ઘટનાઓને લઈને લોકોમાં ભય છે. ત્યારે વન વિભાગ પણ સતર્ક છે ને વન વિભાગના જે સીએફ છે રામરતન નાલા અને ઇન્ચાર્જ ડીસીએફ છે તોમર સાહેબ, તેમના માર્ગદર્શન હેઠળ વન વિભાગ દ્વારા માનવ પક્ષી દીપડાને પકડવા મોડી રાત સુધી મેગા ઓપરેશન હાથ ધરવામાં આવ્યું હતું ને દીપડો પકડાય તેવી પૂરેપૂરી પ્રયત્નો કર્યા હતા. તેમ છતાં આ દીપડો પાંજરે નથી પુરાયો અને વહેલી તકે આ દીપડો પાંજરે પુરાય તેવા પ્રયાસો હાથ ધરવામાં આવ્યા છે. ત્યારે જો વાત કરીએ તો એક ઘટના ગીર સોમનાથ જિલ્લામાં પણ બની હતી બે દિવસ પહેલા, જેમાં પણ જે બે વર્ષની બાળકી હતી તેમને સિંહણે ફાડી ખાધી હતી. આમ જોઈએ તો ગીર સોમનાથ અને અમરેલી જિલ્લામાં ચાર ઘટનાઓ સિંહ દીપડાના હુમલાની બની છે. ત્યારે હવે અમરેલી જિલ્લામાં એક સાથે ચાર દિવસમાં આવી ઘટનાઓ બનવાને લઈને લોકોમાં ભય છે. ત્રંબકપુર ગામજનો દ્વારા પણ માંગ કરવામાં આવી છે કે જે દીપડો છે તે પકડાયો નથી ને વહેલી તકે પકડાય તેવી માંગ કરવામાં આવી છે.
બિલકુલ, દીપડા જે વહેલી તકે પકડાય તેવી માંગ તો થઈ રહી છે. ત્યારે આ તરફ વન્ય પ્રાણીએ બાળકીને ફાડી ખાધા મુદ્દે પણ બાળ આયોગ એક્શનમાં આવી ચૂક્યું છે અને બાળ આયોગે આ મામલે વન વિભાગને પણ પત્ર વ્યવહારથી જાણ કરી છે. મલ્હાર આપણી સાથે જોડાયેલા છે. મલ્હાર, હવે પત્ર વ્યવહારથી જ્યાં વન વિભાગને જાણ કરવામાં આવી છે, હવે વન વિભાગ કયા પ્રકારની તૈયારીઓ દર્શાવી રહ્યું છે?
કુશાગ્ર નજર કરવા જોઈએ તો જે રીતે અમરેલી અને ગીર સોમનાથની અંદર જે વન્ય પ્રાણીઓ જે છે તે હવે માનવ ભક્ષી બની રહ્યા છે, નાના બાળકાઓનો શિકાર જે છે તે કરી રહ્યા છે. જો કે સમગ્ર ઘટના જે છે તે બાળ આયોગની સામે આવતા જ બાળ આયોગના ચેરપર્સન જે છે તે આની અંદર દુઃખ વ્યક્ત કરીને વન વિભાગના અધિકારીઓ સાથે જે છે તે ટેલિફોનિક વાત કરી, ત્યારબાદ પત્ર વ્યવહાર કર્યો હતો. ખાસ કરીને ગીર સોમનાથમાં જે બાળકીને દીપડાએ ફાડી ખાધી હતી, જેનું મરણ થયું હતું બાળકીનું, ત્યારબાદ બાળ આયોગે જે છે તે મૃતક બાળકીના પરિવારને વહેલી તકે સહાય થાય તે માટે સૂચના આપી હતી. જેના અનુ જેના અનુલક્ષીને જે છે તે વન વિભાગે જે છે તે બાળકીના પરિવારને જે છે તે દસ લાખ રૂપિયાની જે છે તે સહાય પણ આપી છે. એટલે કે હવે બાળ આયોગ પણ જે છે તે આ પ્રકારની ચિંતા જે છે તે વ્યક્ત કરી રહ્યું છે ને વન વિભાગ સાથે સતત સંપર્કમાં રહીને આ પ્રકારની ઘટના પુનઃ જિલ્લામાં ન થાય તે માટે પણ સૂચનાઓ આપી છે. જે પ્રકારના આજે માનવ પક્ષી દીપડા હોય કે પછી સિંહ સિંહણ હોય, તેમના જે હુમલા એ રીતે બાળકો ઉપર થઈ રહ્યા છે તો તેમને કઈ રીતે બચાવ કરવો, એટલે કે બાળકોનો કઈ રીતે બચાવ કરવો ને આ જે વન્ય પ્રાણીઓ જે અત્યારે માનવ ભક્ષી બન્યા છે તેમને કઈ રીતે પાંજરામાં પૂરવા તે માટેની પણ સૂચના જે છે તે કુશાગ્ર બાળ આયોગ દ્વારા જે છે તે આપવામાં આવી છે.
બિલકુલ, મલ્હાર અને દર્શતા બંને જોડાયા માહિતી સાથે તે બદલ આપનો આભાર. ત્યારે આગળ મહત્વના સમાચાર પર પણ અપડેટ કરીએ કે જ્યાં આ તરફ જે ઘટના સામે આવી છે ને તેને લઈને હવે જ્યાં વન વિભાગને પણ પત્ર બાળ આયોગ દ્વારા લખવામાં આવ્યો છે. પત્રથી જાણ કરવામાં આવી કે જે બાળકો છે એ બાળકોને અત્યાર સુધી જેટલા પણ આ ઘટનાઓ સામે આવી છે ને તેની સમગ્ર જાણ વન વિભાગને કરાઈ.